કોમર્સ ફેકલ્ટીમાં અદ્યતન કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ થયું. અમેરિકામાં રહેતા નિરંજનભાઈ સાહેબે 90 લાખમાં બનેલ અદ્યતન લેબનું અર્પણ કર્યું. વડોદરાના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સમાં આજે નિરંજનભાઈ શાહ પરિવાર દ્વારા કોમર્સ ફેકલ્ટીને એક અદ્યતન કોમ્પ્યુટર લેબ બનાવી આજે લોકાર્પણ સમારંભ યોજાયો. કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાયે જણાવ્યું હતું કે આ જ ફેકલ્ટીમાં 1959ની બેચમાં નિરંજનભાઈ શાહ હાલ અમેરિકામાં છે અને સેવા નિવૃત્ત થયા છે. તેઓ વડોદરા આવ્યા હતા અને યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહને વાત કરી કે મારે મારી ફેકલ્ટી માટે કંઈક કરવું છે, જેથી દીપકભાઈ શાહે નિરંજનભાઈ પટેલ, પ્રવીણભાઈ શાહ વગેરે ફેકલ્ટીમાં આવી અને વિદ્યાર્થીઓ માટે શું જરૂરિયાત છે તેવું જણાવતા ડીન કેતનભાઈ ઉપાધ્યાયે કોમ્પ્યુટર લેબની જરૂરિયાત હોવાનું જણાવ્યું હતું. તેમણે શરૂઆતમાં 50 લાખ રૂપિયાનું અનુદાન આપવાની ઈચ્છા બતાવી હતી, પરંતુ આજે જ્યારે આ પ્રોજેક્ટ પૂરો થયો છે ત્યારે તે 1 કરોડ રૂપિયા સુધી પહોંચ્યા છે અને આ સંપૂર્ણ દાન નિરંજનભાઈ પરિવાર દ્વારા યુનિવર્સિટીને આજે કોમર્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓ માટે કોમ્પ્યુટર લેબના સ્વરૂપમાં લોકાર્પણ કર્યું હતું. દરમિયાન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કર્નલ પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવે દાતા પરિવારનો ખૂબ આભાર માન્યો હતો. યુનિવર્સિટીની શાલ ઓઢાડી તેમનું સ્વાગત કર્યું હતું અને યુનિવર્સિટીમાં બીજા પણ દાતાઓએ પોતાની આ માતૃ સંસ્થામાં મદદ માટે આગળ આવ્યા એવી ટહેલ પણ નાખી હતી. આ આખો પ્રોજેક્ટ પૂરો કરવામાં ચંદ્રકાંતભાઈ વિરલ કોર્પોરેશન સઘળી જવાબદારી લઈને અદ્યતન કોમ્પ્યુટર લેબ બનાવી આજે ફેકલ્ટીને અર્પણ કરી હતી. દરમિયાન નિરંજનભાઈએ અમેરિકાથી વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. આજના કાર્યક્રમમાં સાયન્સ પ્રોફેસર હરિ કટારિયા તથા કોમર્સ ફેકલ્ટી તથા પ્રોફેસર જે કે પંડ્યા, ડોક્ટર શ્યામલ પ્રધાન, કલ્પેશ શાહ પુરોહિત, કલ્પેશ નાયક, પ્રોફેસર પ્રજ્ઞેશ શાહ સહિત પ્રોફેસર, લેક્ચરરો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
डोनेशन है वो हमारे निरंजन भाई अपनी पत्नी अनिला बेन के स्मृति में करना चाहते हैं। हम लोगों ने इस प्रपोजल को बेहद सीरियसली लिया और आपको इस तरह के डोनेशन की खास बात ये बताएं कि हम लोग उस पर रुपए नहीं ले रहे हैं, हम लोग ये डोनेशन काइंड में ले रहे हैं, इसलिए इसकी जो गति है बहुत त्वरित है। 2-3 महीने में हमारे जो प्रोजेक्ट्स हैं वो कंप्लीट हो जाते हैं और इस लायक हो जाते हैं कि विद्यार्थी उस सुविधा का लाभ ले सकें। तो आज जो ये आप लेबोरेटरी देख रहे हैं, ये state of art computer laboratory है, पूरी तरह से डिजिटल लैब के फॉर्म में आप इसको बोल सकते हैं। ढेर सारे कंप्यूटर्स का डोनेशन हमें मिला हुआ है, स्मार्ट बोर्ड का डोनेशन मिला हुआ है। इसके लिए मैं हमारे जो डोनर हैं उनका पूरी तरह से मैं शुक्रिया अदा करता हूँ। विश्वविद्यालय की ओर से मैं उनका आभार व्यक्त करता हूँ।